જય માતાજી મિત્રો. મિત્રો, જો વરસાદ આવ્યો તો ખૂબ મગફળીઓને અનુકૂળ સારું રહ્યું છે. બાજરી બધી પડી ગઈ છે મિત્રો. જમી હમથળ કરી નાખી છે અને મગફળીઓને સારું રહ્યું છે. જુઓ, મગફળી એક નંબર થઈ ગઈ છે. જુઓ મિત્રો, ચોમાસા જેવી બહુ મસ્ત. મગફળી મિત્રો સારું છે. જુઓ, તાપીને પાણી મળ્યું મિત્રો વરસાદનું. ઉનાળો મગફળી બહુ મસ્ત થઈ ગઈ છે. જો ટનાટન. તો મિત્રો, દૂધી હવે આવી થઈ ગઈ છે. આપણે શાકભાજી છે મિત્રો. વાવાઝોડું મિત્રો ખૂબ હેરી હતું હમણાં. ત્રણ ફેરા આવી છે. બાજરી તે બધી પાડી દીધી છે આપણે. મિત્રો, આનું નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો આ ઝાડનું. જો આ રહ્યું. આ ઝાડ મિત્રો શું છે એ જણાવજો. જો મિત્રો, આપણે બાજરી એક નંબર હતી પણ બધી પાડી દીધી વરસાદની. જો મિત્રો, સફાટો બોલાવી દીધો મિત્રો. જો, બહુ ભલ્લી બાજરી હતી પણ શું કરવાનું, કુદરત આગળ. જો.
બધી પાડી દીધી મિત્રો. દોણો થાય છે, દૂધિયો દોણો થઈ ગયો છે મિત્રો. બધી પડી ગઈ છે એટલે હવે 50% થશે ખોઈ મિત્રો. જો લોકોને સફાટો બોલી નાખ્યો છે, જમી હમથળ કરી નાખી મિત્રો. મગફળીને બહુ સારું મગફળી છે મિત્રો. જો એક નંબર.